હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે તમે બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છે બગદાણા. જો પ્રસાદને કેવી રીતે કામ કરે છે જુઓ. પ્રસાદની મોટી મોટી ચોકી ને છૂટી પાડે છે, પછી વાળવાના છે એના લાડવા. જુઓ કંઈક આવી રીતે આવી રીતે પ્રસાદ છૂટો પાડે છે, પછી આને વાળવાના છે લાડુ. અહીં તો પ્રસાદ છે, પણ ઓલા પણ ગાંઠિયા બને છે. હાલો તમને લઈ જાઓ ગાંઠિયા બને ના. મિત્રો જોવા ગાંઠિયા બને છે કેવી રીતે. તો કંઈક આવી રીતે બને છે ગાંઠિયા. આ જો બની બનીને તૈયાર છે, રેડી છે એકદમ ખાવા માટે. ને આ ગાંઠિયા બનાવવાનું મશીન. આવી રીતે કાંઈક ગાંઠિયા બને છે. તો હવે આપણે જમી લઈ. થાળી લઈ લીધી છે, આ બધાને જમાડી લીધા છે ને હવે મારો વારો આવ્યો છે, તમે જમી લઈ છીએ. હાલો જમી લઈ. તો આ આપણું તરેડી મિત્ર મંડળનું ગ્રુપ છે, બધું જમવાનું જો.
બોલો બાપા સીતારામ. તો ફાઇનલી બધા જમી ચૂક્યા છે. હવે અમારા મંડળનો વારો આવ્યો છે, તો ચાલો અમે બે જમવા. તો અમારું મંડળ જમવા બેસી ચૂક્યું છે.
તો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અમે મળીએ, હવે જમી લઈએ, મળીએ નવા વ્લોગમાં. Bye bye.